narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખના ઘરેથી દારૂની બોટલો મળી આવે છે, ગુનો દાખલ થાય છે અને ત્યાર પછી ધમાસાણ મચે છે. chaitar vasava અને mansukh vasava સામ સામે આવે છે અને Mansukh વસાવાએ chaitar vasava પર એક પછી એક પ્રહારો કર્યા છે અને સણસણતા સવાલો પૂછ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ અને narmada જિલ્લાનું રાજકારણ અવારનવાર ગરમ થતું હોય છે અને તેના મુખ્ય બે ચહેરા છે, જેમાં chaitar vasava ધારાસભ્ય છે અને સાંસદ mansukh vasava છે. બંને નેતાઓ આદિવાસીના અને સ્થાનિક પ્રશ્નોના મામલે આમને સામને આવતા હોય છે અને narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખના ભાઈના ઘરેથી દારૂની બોટલો મળી આવતા ખળભળાટ મચી આવે છે, ગુનો પણ દાખલ થાય છે અને chaitar vasava પણ આ મામલે પ્રતિક્રિયા આપતા કહે છે કે દારૂ ક્યાંથી આવ્યો તે તપાસ થવી જોઈએ અને વળતો પ્રહાર mansukh vasava કરતા કહે છે કે chaitar vasava સાથે સંકળાયેલા અનેક લોકો દારૂનો ધંધો કરે છે.
ગઈકાલે narmada પોલીસે આમ આદમી પાર્ટીના નાના ભાઈ ભદ્રેશસિંહ, ભદ્રેશ પણ કહે છે, એ કુંવરપુરામાં નાંદોદ તાલુકામાં આવેલું ગામ, ત્યાંથી એમના ઘરેથી 11 જેટલી બોટલો પકડી પાડી છે, રંગેહાથ પકડી છે વિદેશી દારૂ. આ આમ તો કહેવાય છે કે 5 પેટી હતી, પણ પોલીસમાંથી જ કેટલાક લોકોએ એ વિસ્તારનો જે પોલીસ કે જમાદાર છે એમને બાતમી આપી દીધી કે તમારા ત્યાં રેડ પડશે, એટલે 5 પેટી એમને સગે વગે કરી દીધી. પણ છતાં પણ એલસીબી હિંમતભેર આ 11 જેટલી બોટલો પકડી પાડી છે. આના અગાઉ પણ આમ આદમી પાર્ટીના આ નાના ભાઈ, નિરંજનનો નાનો ભાઈ, એ પણ અગાઉ પણ પકડાયો હતો. અને આમ એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ નિરંજન વસાવાના માણસો કે ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. પેલા હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ પ્રકારનું એમનું વર્તન છે. અને હકીકતમાં તો 2 નંબરના ધંધા, લોકોને બીવડાવવાનું, લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે. અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે. ક્યારે પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું. એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે. અને આખી રાત દારૂ પીવડાવવાના. તમે જોજો, આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવે કૂદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા છે અને સુફિયાણી સુફાણી વાતો કરવી છે, સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે. આ નિરંજન વસાવા કે જેમનો ભય દારૂમાં જે પકડાયા, બીજી વખત પકડાયો, અગાઉ પણ પકડાયો હતો અને એમને બીજું શું કર્યું છે, એમની બાજુમાં સામે વૃંદા હોટલ બને, વૃંદાવન હોટલ, એ જે વૃંદાવન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં બનાવ્યું છે, એની તપાસ ચાલી રહી છે. ને એનું પોતાનું બાજુના મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે નિરંજન વસાએ. Narmada જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એની શું ઇન્કમ છે? એનું કોઈ ઇન્કમ નથી. ને આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના આવા ધંધા છે. dediyapada ના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્રભાઈ વસાવા, એને દેવો પણ કહે છે, એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે કે મને પૈસા આપો, હપ્તા આપો, મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની, હોળી કરવાના તમે પૈસા આપો. એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ, એમાં chaitar vasava હોય કે પછી નિરંજન વસાવા હોય કે દેવા વસાવા હોય, એ હંમેશા ડરાવવાના, ધમકાવવાના, લોકોને ઉશ્કેરવાની જ વાતો કરે છે. તો આનાથી આદિવાસી સમાજ આગળ વધવાનો નથી.
આ Mansukh Vasavaએ ચૈતર વસાવાને ઘેર્યા છે. દારૂના મામલે તેમણે સણસણતા સવાલો ચૈતર વસાવાને પૂછ્યા છે અને અત્યારે આ આમ આદમી પાર્ટીના પ્રમુખના ભાઈના ઘરેથી દારૂ મળી આવતા ગુનો પણ દાખલ થયો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.